હેલો મિત્રો, જય માતાજી. આજે તમને હું એ કહેવાનો છું કે તમારું શરીર તમે ઘરે રહીને જ ફિટ રાખી શકો છો. તો તમારે Gym જવાની જરૂર નથી, જીમમાં ખોટા ખર્ચા કરવાની જરૂર નથી. ખર્ચા કર્યા વગર જ તમે પોતાનું શરીર તમે ફિટ રાખી શકો છો. તો એના માટે તમે તમને હું બતાવીશ કે કઈ એક્સરસાઇઝ કરવાથી તમારું શરીર ફિટ રહેશે. આવો તે જોઈએ. સૌથી પહેલાં આપણે નોર્મલ એક્સરસાઇઝ કરીશું. તો એક્સરસાઇઝ જોઈએ. તો હવે આપણે કરીશું નોર્મલ પુશઅપ. તો મિત્રો, આ એક્સરસાઇઝના આપણે દસ દસ દસના રેપ કરીશું. આપણે ત્રણ સેટ મારવાના છે. દરેક મિત્રોના તમારા ડેલી જીવનમાં તમારે આ એક્સરસાઇઝની એડ કરવાની છે, જેથી તમે જોઈ શકશો કે તમારા શરીરમાં કેવું રિઝલ્ટ આવે છે. તો બસ આજ માટે એટલું જ છે. તમે મારા વીડિયો જોયો છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત. આવજો.